રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખેડૂત ભાઈની મુલાકાતે આવ્યા છીએ કે જ્યાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યો હતો, ડેમોન્સ્ટ્રેશન આપણે આપ્યો હતો કે ભાઈ કેટલા દિવસ રિઝલ્ટ રહે, કઈ જીવાત મરી જાય, કેટલા સમય માટે રિઝલ્ટ રહે, કેવું પરિણામ રહે અને આપણે આમાં કઈ રીતે આપણે દવાનો ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું એની આપણે વાત કરવાની છે આજના વિડીયોની માલિપા. તો આપણે અહીંયા ડેમોન્સ્ટ્રેશન દેવા માટે આપણે આવ્યા હતા 22/8. કઈ તારીખ? 22/8 એટલે 22 ઓગસ્ટ, 22/8. અને આજની તારીખ છે આપણે 11/9, 11/9 આજની તારીખ છે. એટલે કે કેટલા દિવસ છે કે ભાઈ 31મો મહિનો હતો, 22મી તારીખ કાઢી નાખો એટલે 7 દિવસ ઈ છે, 7 અને 11 દિવસ આ, એટલે કે 18-19 દિવસ ટોટલ થઈ ગયા છે, બરાબર છે. તો આપણે વાત કરીશું કે કપાસના પાકની માલિપા દવા છાંટીથી અને એમનું પરિણામ. જ્યારે અમે ડેમોન્સ્ટ્રેશન દેવા આવ્યા હતા ત્યારે આ કપાસ આખે આખો કુકડાઈ ગયેલો હતો. આપ બતાવજો કેમેરામેન. આ જ્યારે અમે ડેમોન્સ્ટ્રેશન અમારો મહેતાજી દેવા આવ્યો હતો માણસ, બરોબર છે, ત્યારે આ બધો કપાસ એકદમ કુકડાઈ ગયેલો હતો અને જોવાય ગમતો નહોતો, બરાબર છે. પછીથી અમે જ્યારે ડેમોન્સ્ટ્રેશન આપ્યા પછીથી અત્યારે ખેડૂત મિત્રોને 23 દિવસ થઈ ગયા છે. એ 23 દિવસ દરમિયાન એમને આમાં જીવાત પણ જોવા નથી મળતી. બીજા નંબરમાં કે કપાસની ધીમે ધીમે હવે કોળ અને કુણોપે આવતી જાય છે. જો તમે આ નવો કોળ એને હાઈ ક્લાસ આવી ગઈ છે, નવી કુણોપ બધી હાઈ ક્લાસ આવી ગઈ છે, કારણ કે પછી જીવાત મરી જાય એટલે કોળ કુણોપ એમાં સારી આવે છે, બરોબર છે. હવે આ કપાસની વેરાયટી જે પણ હોય છે, ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ભાઈ કઈ કઈ વેરાયટીની માલિપા હાલ છે. કપાસની વેરાયટી કોઈ પણ હોય, બરાબર છે, બધી જ વેરાયટીની માલિપા દવા આપશે. કામ શું આપશે કે ભાઈ સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તડતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથીરી, કુકડ અને સુસ્યા, આ બધી જ પ્રકારની જીવાતો તમને કોઈ હડફનારાની હેઠી, એમાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવા જેખી નથી, બરાબર છે. તો જ્યારે આપણે આ વિસ્તારની માલિપા આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યો અને આજે એને આપણે 18 દિવસ જેવું થઈ ગયું છે, 18-19 દિવસ જેવું થઈ ગયું છે, બરાબર છે. આમાં તમને નવી કોળ જોવા મળશે, નવી તમને કુણપ જોવા મળશે. જો આ એકલા જ નવી કોળ અને કુણપ આવી ગઈ છે. હવે આપણે આમાં દવા કઈ આપી હતી કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ ફેન પાયરેડ આવે છે 15% ઇસીમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું, અને બીજું આપ્યું હતું આપણે સિગ્મા કંપનીનું ઢાલ, સિગ્મા કંપનીનું આપણે ઢાલ આપ્યું હતું, બરાબર છે. એ પછીથી આમાં કાકાને સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકથીરી, કુકડ અને સુસ્યા એક પણ પ્રકારની આમાં જીવાત એમને જોવા મળતી નથી. હવે જો ખેડૂત મિત્રો ખાસ યાદ રાખો કે જે ટોલફેરા લઈ જાવ છો એનાથી બે વસ્તુ નથી મળતી. એક તો ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા, ફુદા અને ગુલાબી ઈયળ, અને બીજું મિલીબગ, બરાબર છે? તો હવે આ ભાઈને મિલીબગ અહીંયા ઉપર સોંટી ગઈ હતી બધી. અહીંયા ઉપલી જે ડાળીઓ આવે ને, બરોબર, હા, અહીંયા ઉપર આ બધે ઠેકાણે એમને મિલીબગ સોંટી ગઈ હતી. પણ કેવી હતી કે માઇનોર હતી કે ભાઈ બબ્બે ત્રણ ત્રણ, બબ્બે ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ મિલીબગ હતી આખા છોડવાની માલિપા. તો મિલીબગ તમે કોઈ પણ કંપનીનું, તમે સારી કંપનીનું પ્રોફેનોફોસ વાપરો કે ભાઈ સિજન્ટાનું છે, નાગાર્જુન કંપનીનું છે, પીઆઈનું વાપરો તમે, બરાબર છે, કે કોઈ સારી કંપનીનું અદામાનું છે, કોઈ સારી કંપનીનું તમે વાપરો, સુમિટોમો જાપાનનું છે, સેલગ્રોન વાપરો, હિટસોલ વાપરો, ક્યુએક્રોન વાપરો, પોલિટીન સી વાપરો, પ્રોફેક્સ સુપર વાપરો, પ્રોફેક્સ વાપરો, રોકેટ વાપરો કે કરીને વાપરો, આ બધા સારા પ્રોફેનો છે. હવે એની જગ્યાએ મને કે તમારો વિડીયો જોયો હતો શૈલેષભાઈ બાબુભાઈ વાળાનો, બરાબર છે, પાવઠીવાળાનો, અને એમે તમે એમને ઢાલ આપેલું હતું અને એમનો એને સારું પરિણામ મળ્યું હતું. તો મને કે એ નાખીએ તો આપણે, મેં કીધું ના, એ નાખાય તમ તાર, એ એમાં કામ આપશે. અને મને કે 20-25 દિવસ સુધી કડવું રહી જાય છે એવું તમે કહો છો, તો આપણને એમાં ફાયદો એ મળશે. મને કીધું એમને, મને કે પછી આપણા છોડની માલિપા લાંબા સમય માટે જીવાત ન આવતી હોય અને ટોલ ફેરા નાખો એટલે બધી જીવાત મારી દે અને લાંબા સમય આવવાય ન દે, અને ઢાલ તમને કોઈ મારી દે અને લાંબા સમય સુધી આવવા ન દેતી હોય, તો મારે અમુક ટકા ક્યારેક ક્યારેક રોજડાય આવી જાય છે, નીલગાય કહેતા હોય છે આપણે, તો એ પણ મારે આવી જાય છે, બરાબર. સાથે સાથે એમને બકાલું પણ છે આગળ, બરાબર છે. તો મને કે નુકસાન થાય છે, તો મને કે એમાં ઢાલ મારી દીધો. બકાલામાં ખાસ ખેડૂત મિત્રો ઢાલ દવા હાલતી નથી, કોઈ પણ બકાલાની માલિપા ઢાલ નામની દવા હાલતી નથી. કારણ કે પછી તમે રીંગણાનું શાક બનાવ્યું હોય કે પછી તમે કારેલાનું શાક બનાવ્યું હોય, દૂધિયાનું, તુરિયાનું, કોબીનું શાક બનાવ્યું હોય ને, તોય તમને સ્વાદ કારેલા જેવો જ લાગે. અને એ 2-5 દિવસની સતત 20-25 દિવસ સુધી ધધડાટી બોલાવી દે. એટલા માટે એમાં મેં કીધું નહીં હાલે, તો મને કે આપણે કપામાં નાખશું. એમને સારું પરિણામ મળ્યા બાદ અત્યારે અમે એમને માટે 3-3 લીટર દવા લઈને આવ્યા છીએ. કારણ કે મને કે તમે આવો છો વિડીયો બનાવવા માટે, તો મને કે લેતા આવજો. તો આ એમના માટે દવા છે, બરોબર છે. પંપે 50 ml લેખે તમારે ટોલફેર આપવાનું છે, ટોલફેન પાયરેટ પંપે 50 ml લેખે, બરોબર. અને સિગ્મા કંપનીનું તમારે ઢાલ આપવાનું છે પંપે 50 ml લેખે. હવે આની પહેલા પણ આપણે એક વિડીયોમાં વાત કરી હતી કે જે આપણે એક માવજીભાઈને ડેમો આપ્યો હતો અને એમને 23 દિવસ ઓલરેડી કપાસની માલિપા થઈ ગયા છે. હાઈ ક્લાસ રિઝલ્ટના તમને કહો, અને ના પાડતા શાકભાજી આપણે અઠવાડિયું શું કે ભાઈ આપણે દવા નાખવાની જરૂરિયાત નહીં પડે, બરાબર છે. તો 25-30 દિવસના લાંબા જો રિઝલ્ટ લેતા હોય તો તમારે આની કોસ્ટિંગ જ હું એમ કહું છું કે એવડી થાય છે, પણ એની સામે તમે ત્રણ ત્રણ ચાર ચાર છંટકાવ કરો તો પણ એમાં ફાયદો રહેશે. કેવી રીતે કે ભાઈ સિગ્મા કંપનીનું ઢાલ છે 1600 રૂપિયાનું લીટર આવે છે અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેર આવે છે એ 2000 રૂપિયાનું લીટર હોય છે, બરાબર છે. તો હવે બે માંથી 20-20 પંપ થાય એટલે કે 180 રૂપિયાનો એક પંપની કોસ્ટિંગ થઈ છે. કેટલી? 180 રૂપિયાની. હવે 25 દિવસ સુધી સારા હજળ હળબલાવી નાખે એવા જો રિઝલ્ટ મળતા હોય, બરાબર છે, તો કોઈ પણ તમે કંપનીની દવા લ્યો કે કોઈ પણ દવાનો તમે છંટકાવ કરો તો તમારે એ 80 રૂપિયાથી માંડીને 100 રૂપિયા સુધીની કોસ્ટિંગનો પંપ તો તમારે પડવાનો પડવાનો ને પડવાનો. સામાન્ય રીતે 80 રૂપિયાની કોસ્ટિંગ તમે ગણીને આપો. કેટલી? 80 રૂપિયાની તમે સામાન્યપણે કોસ્ટિંગ તમે ગણીને આપો તો 8 દિવસના ગાળે તમારે 3 વખત સ્પ્રે કરવો પડે. કેટલી વખત? 3 વખત દવા તમારે નાખવી પડે. હવે 3 વખત તમે દવા નાખો એટલે 80 રૂપિયાનો ખર્ચો કરો, 8 તેરીને 24, 240 રૂપિયાનો તમારી ખર્ચો થાય. તો 180 રૂપિયાનો ખર્ચો કરવામાં તમને વાંધો શું છે? અને એ તે પાછું જે ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ, અમને 25-30 દિવસ સુધીના છંટકાવમાં રિઝલ્ટ મળે છે, તો પછી 8 દુ 16 દુ 32, 30 દિવસમાં તો 4 છંટકાવ થઈ જાય. પણ આપણે એવી ગણતરી નથી કરતા. આપણે ગણતરી એવી કરીએ છીએ કે ભાઈ, તમને સામાન્ય જે 80 રૂપિયાની કોસ્ટિંગ પડી છે પંપને છાંટવાની, બરાબર, એની સામે જ આપણે રિઝલ્ટ લેવાનું છે કે ભાઈ, 25 દિવસ માટે પણ તો તમને સારું અને શું કહેવાય કે જબરજસ્ત પરિણામ મળતું હોય તો તમે આ વસ્તુનો ઉપયોગ 100% અવશ્ય કરી શકો છો. હવે બીજી વસ્તુ એ કહેવાની છે કે આમાં બે છંટકાવની દવા તો નીકળી જાય છે, દવાના પૈસા તો નીકળી જાય છે, પણ બે વખત છાંટવાના પૈસા પણ નીકળી જાય છે. હવે એક દવા છાંટવામાં, એક પંપ દવા છાંટવાની કોસ્ટિંગ મારા હિસાબથી લગભગ 20 કે 25 રૂપિયા કે 30 રૂપિયા આસપાસ હોય છે, બરાબર? 20 રૂપિયા લેખે તમે પકડીને હાલો ને તો 40 રૂપિયાનો ખર્ચો થઈ ગયો. હવે 240 રૂપિયાનો ખર્ચો એ ગણો, બરોબર, અને 40 રૂપિયાનો ખર્ચો તમે આ ગણો એટલે 280 રૂપિયાનો થયો. 280 રૂપિયાનો ખર્ચો કરાય એક પંપની માલિકા કે 180 રૂપિયાનો ખર્ચો કરાય, એ મહત્વનું છે, અતિ આવશ્યક છે, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે તમારા નજીકના વિસ્તારની માલિપા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા અથવા તો ઢાલ નામની જે દવા આવે છે સિગ્મા ક્રોપ સાયન્સની, બરોબર છે, તો એ બંને 50-50 ml લખે નાખી ઘાટો અને જાડો છંટકાવ કરો તમ તારે, ફર્સ્ટ ક્લાસ પરિણામ એમાં તમને મળશે. આપણો આવો નવો વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો, જેથી કરીને અમે જે ડેમોન્સ્ટ્રેશન પહેલા આપીએ છીએ અને પછી જે ખેડૂતોને અનુભવ કહીએ છીએ એ તમને આ ચેનલની માલિપા તમને મળશે, બરાબર છે. અને મેં પણ જે પણ કંપનીની ભલામણ કરીએ છીએ એ બધી વસ્તુ તમારા નજીકના એગ્રોની માલિપા મળી રહેશે, બરાબર છે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.